હાલો, સ્વાગત છે તમારું ફરીથી આપણી વિડીયોની અંદર. તો આજે આપણે પાછા આવ્યા છે વાડીમાં રખડવા, ખાલી રખડવા, સીભડાન બીભડાન ગોચ્યું ને ખાવું ને ઈ જ આપણે કરવાનું છે. હો તો એક મળ્યું છે નાનું એવું, એ ખાઈએ. આપણે અહીંયા છે ને ખાલી અડધો વીઘો વાડી નથી, તો આપણે સાલી નારંગી આમાં નાખી દીધી તો ઉપાધિ જ નહીં, આવી તેથી થાય. આમાં સૂર્યમુખી વાયસ, કેમેરામેન ધ્યાનથી હાલજે. હડબા બોલ એમાં એ દેખો, આયો હલો ચલો, મને ફોલો કરે એ બધું આવે, ખાલી ફોલો મી બધું ગોતવાનું છે. અરે બધા બધા મેં બધા તો છે પણ કાશી છે. અચ્છા સેતુડા,
તમે કદી જોયા નહીં હોય.
તમે તો કોઈ દી જોયા નહીં હોય, જોયા ન હોય તો જોઈ લો. આપણી વાડીમાં આવું તો હોય જ. એ રહા ઇધર ઇધર ચલા મેં કિધર ચલા, આગે ચલો. ફાઇનલી આ છે જમરૂ, એમાં છે જમરૂ, પણ જમરૂ હળી ગયા છે. અહીંયા એક છે પાકેલ પણ હળી ગયું છે, એટલે એનો ઓર્ડર કેન્સલ. આ કાચું છે, આમાં ઘણા બધી છે પણ આમાં કાચા છે. તો આગે ચલો.
આ છે આપણી સીતાફળી. સીતાફળી નથી, સીકુડી છે. હું જ ભૂલી ગયો તો શું કેવું. ચીકુડી તો મોટી બધ થઈ ગઈ, પણ હજી કઈ આવ્યું ને ફૂલડા બુલડા. જમરૂખ પાકી ગયું, કાચું છે. જમરૂખ ને જોવું હોય ને તો આમ નખ ખૂતાડી દેવાનું, એટલે ખબર પડી જાય પાકી ગયું છે કે કાચું છે. આગે ચલો, ફોલો મી. સીભડા ગોતો, સીભડા નથી આમાં, પૂરા કાસા છે કાસા. આ છે નાળિયેરી
This is માંડિયા.
ને આ છે માંડિયા. તને નથી બોલવાનું, બોલવાનું મારે જ હોય ને આમાં. આ છે માંડિયા, એટલે આ માંડિયા છે. ભલે તે કહી દીધો, હું કહી દઉં પાછું બીજું હું. અને ગોડો તે અંદરથી નીકળે રતાળા હો. તો ગોડે કોણ? હા છે સીભડું, આને કહેવાય સીભડું છે ને. આ છે ગવાર, એક વાડીમાં આટલી આઈટમ. આ છે હેરેંગો. તમે તો હેરેંગો જોયો નહીં હોય તો જોઈ લ્યો. આ છે આપણી વાડી. ઈસી. હવે આપણે થઈ ગઈ છે. ઓય એ સીબડું પડી ગયું, સીબડું પડી ગયું. વાડી જોઈ લીધી તો વિડીયો હવે પછી આપણે તો તો થોડું ને વાંધો નહીં કે રહી ગયું છે હજી હો. આ છે જાંબુડો, આ છે કેળ. કેળ એક નથી, ઘણી બધી છે. બસાન ફસાન. હાલો આપણો દેશી ગેટ.
મેં કીધું ને
નહીં, આજા આજા આજા.
પાતા એટલે
દરવાજા બંધ કરો, દરવાજા બંધ કરીને હવે હાલો ઘેર. ચલો ફોલો મી.
એટલે તમને કીધું.
એ તો ધીમું મને હાલે રાખે ધીમું લઈ. આ છે ખાટલો, આ છે આપણી ગાડી, આ છે આપણું ઘર. આને ધોવું પડે એમ છે. રાવળ अपना खुद का ड्रैगन प्लांट ऐसे किया जाता है प्लांट ग्रो। ચલો ઠંડી મારી લઈ ગઈ ના કેવા ગઈ મેં તને ક્યાં કીધું?
ધંધા ધંધા ને ભાઈ.
હાલો ખતમ.